નમસ્કાર આજે તાજી ખબર માંથી હું મહેશસિંહ રાઠોડ તો આજે આપણે જઈ રહ્યા છીએ અંબાજી કેમ જોવા માટે કેટલા માઈ ભક્તો ચાલતા જાય છે અને કેટલા કેમ બંધાણા છે તે પણ આપણે જોવાના છીએ ભીલડી દાંતા ઢીસા આગળ નાના મોટા કેમ ઘણા બંધારણા છે તો આપણે બધા જ કેમ જોતા જોતા આગળ જઈશું અને છે એટલે આપણે જે મોટો કેમ્પ છે તે જોવાનો બધું તમને બતાવીશું ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી માર્ગ પર પદયાત્રીઓની સેવા માટે ધમધમતા સેવા કેમ્પો મેળાની આગવી ઓળખ છે સેવા કેમ્પમાં માય ભક્તો માટે ચા પાણી નાસ્તો લીંબુ શરબત ભોજન વિશ્રામ મસાજ મેડિકલ સુવિધાઓ એમ વિવિધ સુવિધાયુક્ત સેવાઓ પૂરી પાડવામાં આવે છે ત્યારે અમારી ટીમ આ સેવા કેમ્પોની મુલાકાત કરી હતી જેમાં ડીસા પાલનપુર અને ધોરી જેવા કેમ્પોની મુલાકાત કરી હતી સેવા કેમ્પુ પૈકી અંબાજી મેળામાં માય ભક્ત માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બનતું સેવા કેમ્પ એટલે સૌથી મોટું જય જલિયાણ સેવા કેમ્પ છે ત્યારબાદ પી એન માડી ફાઉન્ડેશન છે ચાલુ આજે વાત કરીએ અંબાજી મેળાના આ ઉત્સવની જેમાં સૌપ્રથમ અમારી ટીમ આ કેમ્પમાં આજે અમારો બીજો વર્ષ છે આ વખતે ડીસા માર્ગરિયર દ્વારા સંચાલિત જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પના અમે બધા મિત્રો સાથે મળી સમગ્ર માર્કેટ યાર્ડના અને આ કેમ્પનું આયોજન કરીએ છીએ આ બીજા વર્ષમાં અમારો મંગળ પ્રવેશ છે અહીંયા અમે બંને ટાઈમ પદપાળા યાત્રીઓને ભોજન પ્રસાદ આપીએ છીએ સવારે ચા નાસ્તો આપીએ છીએ સાથે લીંબુ શરબત જેવું પણ અમે આપીએ છીએ લોરવાડા ગ્રામજનો અને સમગ્ર મિત્ર મંડળનો ખૂબ સાથ અને સહકાર છે મા અંબા તમામના મનોરથો પૂર્ણ કરે અમને આ સેવા કરવાનો વધુમાં વધુ માપવા મોકો આવે એવી વિનંતી અંદાજે પાંચ થી છ હજાર વસ્તી લગભગ અમારો અંદાજ છે કે છ સાત હજાર વસ્તી ભોજન પ્રસાદ લે છે અને બાકી નાસ્તો કરજે ને ટોટલ દસ હજાર વસ્તીનો અમારો અંદાજ છે દસ હજાર વસ્તીનો રસાણા ગામે યોજાતા શ્રી અંબિકા યુવક મંડળ કાંઠ સેવા કેમ્પ પર પહોંચી હતી જેમાં આયોજકો સાથે વાતચીત કરતા એમને જણાવ્યું હતું કે આ કેમ્પ પાંચ દિવસ ચાલુ છે અને આ કેમ્પમાં મોટા પ્રમાણમાં માય ભક્તો આ કેમ્પમાં લાભ લેતા હોય છે જેમાં રસિકભાઈ ચૌધરી દ્વારા આ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં રાત્રિ સરસ મજાના રિધમ સાથે કલાકારો રાસની મજા કરાવે છે ત્યારબાદ રસાણાથી આગળ વધીએ ત્યારે ચંડીસર પાસેમાં પરમેશ્વરી પદયાત્રી સેવા કેમ્પનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશાળ કેમ્પ યોજાયો હતો કલાકારોએ લોકો મજા કરાવી હતી સાથે જ સરસ મજાના ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અંબાજી માર્ગ પર રતનપુર દાતા પાસે છેલ્લા અઢાર વર્ષથી સૌથી મોટો જય જલિયાણ સેવા કેમ્પ આયોજિત થાય છે વિશાળ મંડપમાં ઊભા કરાયેલા જય જલિયાણ સેવા કેમ્પમાં ચાર દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે ત્યારબાદ પાલનપુર બજાર પસાર કરીએ એટલે શ્રી કંથેરિયા હનુમાનનું મંદિર આવે છે ત્યાં એક અનોખું સેવા કેમ્પ જોવા મળ્યો હતો

પછી અમે દિવસે બાજરીના નોટલા હોય છે રાત્રે પણ બાજીને નોટલા દેશી જમવાનું દેશી આરામ અને દેશી જ રહેવાનું બધા માટે ફૂલ સગવડ જમવાની સાથે દવા હોવાનું છે દવાઓનું પણ કેમ છે અને આવતા જતાની જોઈ પણ જે બી વસ્તુની જરૂર પડે તો પૂરી પાડી અમારા કેમ્પમાં અમારા રામસેના છે તંત્રી હનુમાનજી રામસેના લગભગ દોઢસો જ છોકરા છે રામસેના અમારા ગુરુ એવા છોકરાજી મહારાજના આદેશ અનુસાર અમારા દોઢસો છોકરા છે આજે ટી શર્ટ પહેન કરે છે ને વિદાઉટ ટી શર્ટ એ બધા છોકરા રામ સામેના છે અલગ અલગ બધાના સમય પ્રમાણે આવે છે રૂપરૂપ પાડેલું છે સવારની ટૂંટી બપોરની ટૂટી સાંજની ટૂંટી આજે રામજીની સેવા કરે છે છવ્વીસ કલાક સેવા ચાલુ છે પાણી ગરમ પાણી હનુમાન ધામ છે ને એ સંયમભૂ છે એ જમીન જમીનમાંથી ભરેલા છે એટલે ત્યાં તો બહુ મોટું મંદિર છે શનિ મંદિર બહુ મોટો મેળો ભરાય છે

અહીં એક કેમ્પ એવો છે કે જ્યાં એક જ જગ્યાએ યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહે છે આ કેમ્પનું સરનામું એટલે પી એન માળી ફાઉન્ડેશન કેમ્પ વિવિધ સેવાભાવી સંસ્થાઓ સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા પાણી નાસ્તો અને જમવાની તેમજ રહેવાની સગવડ સાથેની સેવાઓ પૂરી પાડી મેળામાં આવતા માય ભક્તોની સેવા કરવામાં આવે છે ગત વર્ષે પણ અહીંયા જ આપણે ધોરી મુકામે કેમ્પ કર્યો તો આ વર્ષે પણ માતાજીની દયાથી અહીંયા જ આપણે કેમ્પ કરવા કર્યો છે ખૂબ લાખોની સંખ્યામાં કરોડોની સંખ્યામાં જ્યારે માય ભક્તો ચાલતા આવતા હોય છે મા અંબાના અંબાજી ખાતે શિષ્યમાવવામાં આવતા હોય છે પગપાળા યાત્રા કરીને બસો પાંચસો કિલોમીટર દૂરથી તો આપણે એમના માટે એક કેમ્પનું આયોજન કર્યું છે એમાં બે ટાઈમ જમવાનું ચા નાસ્તો ચોવીસ કલાક રહેવા માટેની વ્યવસ્થા મેડિકલ ડૉક્ટરો બધી જ ટોટલ આપણે કોઈ એજન્સીઓ તમારા હજારથી વધુ મારા જે મિત્ર સર્કલ છે પીએન માળી ફાઉન્ડેશન એ બધા જ લોકો જોડાઈ ગયા છે અને આજે માનનીય મહામંત્રી ગુજરાત પ્રદેશ રજનીભાઈ પટેલના સાહેબના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે ને સાંજે છ વાગે આપણા રાજ્યના ગૃહમંત્રી શ્રી હર હર્ષભાઈ સંઘવી પણ વધારે છે ખૂબ મોટી સંખ્યામાં આ લોકો જે સેવાનો લાભ લેશે બધા જે માય ભક્તો ને એમની મા જગિત્રની મા અંબામાં હરેક ઈચ્છાઓ એમની પૂર્ણ કરે ને આપણું કોઈ કોઈને એક કાંઈ તકલીફ ના પડે એમના માટે પણ સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે એ તો સંજયભાઈ માતાજીની દયા છે એટલે જોગમાં ના હિસાબે ખૂબ જ છેલ્લા પચીસ દિવસથી ચોવીસ કલાકમાં એક બે કલાક કેટલાક ઊંઘ્યા છું પણ માતાજીને ત્યાંથી એવા આશીર્વાદ છે તો એના પ્રતાપથી એમના આશીર્વાદથી જ આવું બધું થતું હોય છે એના આપણે સંપૂર્ણ મારા મમ્મી પપ્પાના ખૂબ જ આશીર્વાદ છે ને જ્યાં સુધી આપણા સારા સેવા થશે ત્યાં સુધી આપણે કરશું ને કોઈ માય ભક્તોને તકલીફ ના પડે આખું આપણું કેમ્પ સીસીટીવી ફૂટેજની અંદર છે કોઈ માય ભક્તોને કંઈ તકલીફ ના પડે નાના બાળકોને તકલીફ ના પડે અગર કંઈ તકલીફ પડે તો આપણા કેમ્પની મુલાકાત મતલબ અહીંયા એને કહેશે કંઈ પ્રોબ્લેમ થયો છે મુલાકાત કેમ નહીં લેશે તો એમને આપણે બધી રીતની મદદ કરશું એમને એક હજારથી વધુ સ્વયંસેવકો અત્યારે લાગેલા છે આખી ટીમ લાગેલી છે એમથી વધુ કોઈ પણ માય ભક્તને એક ટકોય તકલીફ ના પડે એ રીતની અમારી સંપૂર્ણ તૈયારીઓ પહેલેથી જ હતી નમાજ જગજરણીના આશીર્વાદથી આજે માના ધામમાં જે લોકો માય ભક્તો જાય છે આ માટે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને જે લોકો ચાલતા આવવાના છે જ્યાં સુધી મારી ભક્તો દર્શનને જશે ત્યાં સુધી આ પીએન માળી ફાઉન્ડેશનનો કેમ્પ ખુલ્લો રહેશે સેવાની અંદર કોઈ પાછી પાણી કરવામાં નહીં આવે મા જગતરાણીને અંબાને બે હાથ જોડું વિનંતી કરું કે જે લોકો એમની મનોકામના એમની જે માનતા માનીને આવતા હોય દૂરથી એમની પણ મનોકામના પૂરી કરે અને અમને આપણે આપણે અમને લોકોને આટલો સેવા કરવાનો મા જગીતરની મોકો આપે છે એ બદલ માતાજીને પણ હું ખૂબ વિનંતી કરું છું કે જ્યાંથી થશે આપણાથી ત્યાં સુધી આપણે સારા કાર્ય કરીશું લોકો હજારો વર્ષથી ત્યાં ચાલતા આવતા હોય છે તો આખું આજે બનાસકાંઠા જિલ્લો ગુજરાતભરમાંથી લોકો આવતા હોય છે જ્યારે આખું એક ઉત્સાહનું મારી ટીમનો આવે છે એ લોકો પણ એમની ઉત્સાહમાં અહીંયાથી જય જય માડી જે નારાની હાથે અહીંયાથી પ્રસાદ લઈ રાસ ગરબા ભજન સંધ્યા બધું જ આયોજન કર્યું એ જોડે જોડે જ્યારે આપણે પાકિસ્તાનનું સિંધુર ઓપરેશનનું જ્યારે મોદી સાથે એક પીએન માળી ફાઉન્ડેશન દ્વારા જેટલા મારી ભક્તો લાખો લોકો અહીંયા આવશે એમનો સેલ્ફી પણ મૂકવામાં આવ્યો છે બહાર એમના બેનર પણ મારવામાં આવ્યા છે મોદી સાહેબે જે કામ કર્યું છે અમિતભાઈ શાહ સાહેબ મોદી સાહેબ ગુજરાતના છે અને આજે આ સિંદુર ઓપરેશન સિંદૂર આ હજારો પેઢી સુધી જે લોકો આવે એમને પણ કે અહીંયા આપણા જે લોકોએ શહીદ થયા છે એમના માટે સેલ્ફી ફોન્ડ મૂક્યો છે એ લોકો અહીંયા સેલ્ફી ફોન્ડનો લાઈફ લે કેમ્પનો પણ લાભ લે અને સેવાનો પણ લાભ લે અમારી ટીમ ચોવીસ કલાક એકદમ બધી જ રીતે તૈયારીમાં તૈયારી સાથે છે ગુજરાતનો સૌથી મોટો દ્વારા બધાને એક વિનંતી કરું છું મોટો કેમ્પ બધા જ મારી ભક્તો કહેતા હોય છે હું ક્યારે મોટો કેમ્પ બોલ્યો નથી બોલવાનો પણ નથી કારણ કે આ તો માતાજીનું છે માતાજી કરાવે છે બાકી તો કઈ થાય નહીં તો માતાજી જે કરાયું છે બધા માઈ ભક્તોને કંઈ તકલીફ ના પડે એના માટે આપણે બધી સુવિધા પૂરી પાડી છે એમની બધાના આશીર્વાદ જે માઈ ભક્તો આવે છે એમને ક્યાંય તકલીફ ના પડે ને એમની મા જગતનીમાં એમની ઈચ્છા પૂરી કરે એ જ હેતુથી આપણે ગેમ બનાવ્યો છે અને ફરી આવતી ભાદુવી પૂનમ પણ માતાજીની ઈચ્છા હાજર ફરી આપણે બનાવશું જય જલ્યાણ સેવા કેમ્પના આયોજક હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું કે છેલ્લા અઢાર વર્ષથી અમે ચાર દિવસ માટે આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ આ કેમ્પમાં ચોવીસ કલાક ભોજન આપવામાં આવે છે જેમાં સવારે નાસ્તો અને બપોરે રોટલી શાક દાળભાત બુંદી ગાંઠિયા છાશ રાત્રે ખીચડી અને કઢીનું ભોજન પ્રસાદ આપવામાં આવે છે કેમ્પમાં મેડિકલ અને મસાજ સુવિધા સાથે આરામ કરી શકાય એવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે રાત્રે યાત્રિકોના મનોરંજન માટે ભજન સંધ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાય છે માય ભક્તો આ સેવા કેમ્પનો લાભ લઈ હુંશભેર પોતાની પદયાત્રા આગળ વધારે છે છેલ્લા દસ વર્ષથી અંબાજી આવતા પદયાત્રી પ્રકાશ વાઘેલાએ જણાવ્યું હતું કે તેઓ દસ વર્ષથી અંબાજી પગપાળા આવે છે અને આ સેવા કેમ્પનો લાભ લે છે અહીંયા રહેવા જમવાની ઉત્તમ સુવિધા પૂરી પાડવા બદલ તેમણે આયોજકોનો આભાર માન્યો હતો